નવસારીના ચીખલીના સમરોલી ગામે મામા ભાણીનું મૃત્યુ થયું. મામા ભાણીનું તળાવમાં ડૂબી જવાથી મોત થયું. ભાણીનું ઘરે રમતી વખતે કાપડની પટ્ટીથી ગળે ટૂંપો આવી જતા મૃત્યુ થયું છે. 2 કલાકના અંતરાલમાં જ બંનેના મૃત્યુ થયા. એક જ પરિવારમાં બે મોત થતા પરિવારમાં શોકનો માહોલ. બંને ઘટનામાં પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કર્યો. નવસારીના ચીખલીના સમરોલી ગામની આ ઘટના છે કે જ્યાં મામા ભાણીનું મૃત્યુ થયું છે. મામાનું તળાવમાં ડૂબી જવાથી મૃત્યુ થયું. ભાણીનું ઘરે રમતી વખતે કાપડની પટ્ટીથી ગળે ટૂંપો આવી જતા મૃત્યુ થયું છે. 2 કલાકના સમયમાં જ મામા ભાણીના મૃત્યુ થતા પરિવારમાં શોકનો માહોલ છે. સંવાદદાતા રાકેશ આપણી સાથે જોડાયેલા છે. જી રાકેશ, વધુ વિગતો.
એક પરિવાર પર જાણે ગ્રહણ તૂટી પડ્યો એવો કિસ્સો બન્યો છે. મામા નહવા ગયા હતા અને તે દરમિયાન ડૂબી જવાથી મોત, અને તે જ ઘરમાં એક જે છે ભાણેજ, એ ભાણેજને કંઈક ગળા પર કંઈક વીંટળાઈ ગયું રમતા રમતા, તેને લઈને એનું પણ મોત થઈ ગયું છે. એટલે સમગ્ર ગામમાં એક દુઃખની લાગણી, શોકની લાગણી ફેલાઈ ગઈ છે. સમગ્ર પરિવાર દુઃખમાં ગરકાવ થઈ ગયો છે. એક જ ઘરમાં બે લોકો સ્વજનો જતા રહેતા સમગ્ર જે પરિવાર છે એમાં આઘાતની લાગણી ફરી ગઈ છે. તમામ લોકો ગામના ત્યાં ભેગા થઈ ગયા છે અને રુદન, એક રુદન જોઈ શકો, રુદન કરીને દુઃખ વ્યક્ત કરી રહ્યા છે. જી સોનલ.
જી રાકેશ, આભાર તમામ વિગતો માટે.